બનાસકાંઠા જિલ્લોએ હર હંમેશ પાણીની અછત ધરાવતો જિલ્લો છે. દર વર્ષે પીવાના અને ખેતી માટે પાણીની અછત ઉનાળાની શરૂઆત થતાં જ વર્તાય છે. ત્યારે ડીસા તાલુકાના જૂના ડીસા ગામે આવેલ ગંગાનગર વિસ્તારમાં છેલ્લા 8 વર્ષથી પીવાના પાણીની કોઈ જ વ્યવસ્થા ન હોવાને કારણે લોકો દૂર દૂર સુધી પાણી ભરવા માટે મજબૂર બન્યા છે. અનેકવાર રજૂઆત કરવા છતાં પણ આજ દિન સુધી પીવાના પાણીની કોઈ જ વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવી નથી. બનાસકાંઠા જિલ્લો વર્ષોથી પાણીની અછતનો સામનો કરતો જિલ્લો છે. ખાસ કરીને બનાસકાંઠા જિલ્લામાં પીવા માટે અને ખેતી કરવા માટે દર વર્ષે ઉનાળાની શરૂઆત થતાં સમસ્યા વર્તાય છે. ત્યારે ડીસા તાલુકાના જૂના ડીસા ગામ ખાતે આવેલ ગંગાનગર વિસ્તારમાં છેલ્લા 8 વર્ષથી 200થી પણ વધુ પરિવારો વસવાટ કરે છે. આ તમામ પરિવારો છેલ્લા 8 વર્ષથી મજૂરી કામ કરી અહીં વસવાટ કરે છે. સરકાર દ્વારા તમામ પરિવારોને રહેવા માટે પ્લોટની ફાળવણી કરવામાં આવી હતી, જે બાદ આ તમામ પરિવારો અહીં વસવાટ માટે મકાનો બનાવી છેલ્લા 8 વર્ષથી ગંગાનગર વિસ્તારમાં વસવાટ કરી રહ્યા છે. પરંતુ છેલ્લા 8 વર્ષથી ગંગાનગર વિસ્તારમાં પીવાના પાણીની કોઈ જ પ્રકારની વ્યવસ્થા ન હોવાને કારણે અહીં વસવાટ કરતા તમામ પરિવારોને પીવાનું પાણી ભરવા માટે દૂર દૂર સુધી જવા મજબૂર છે. તો બીજી તરફ કેટલીક વાર આજુબાજુના વિસ્તારોમાંથી અહીં વસવાટ કરતી મહિલાઓને પીવાનું પાણી ન ભરવામાં આવતા વિસ્તારના લોકો 500 રૂપિયા આપીને પાણીનું ટેન્કર મંગાવવા મજબૂર બન્યા છે. આ વિસ્તારના પીવાના પાણીનો બોર બનાવવા માટે અનેકવાર સ્થાનિક લોકોએ રજૂઆત કરી છે, પરંતુ 8 વર્ષ જેટલો સમય વીતી ગયો હોવા છતાં હજુ સુધી કોઈ જ પ્રકારે પીવાના પાણીની વ્યવસ્થા કરી આપવામાં આવી નથી, જેના કારણે આ વિસ્તારના લોકો છેલ્લા 8 વર્ષથી ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ત્યારે તાત્કાલિક ધોરણે આ વિસ્તારના પાણીના બોરની વ્યવસ્થા કરી આપવામાં આવી તેવી આ વિસ્તારના મહિલાઓની માંગ છે.
મારું નામ શારદાબેન. 7 વર્ષથી, 7 વર્ષ થઈ ગયા. હા, એટલે આ પાણીની તકલીફ, સ્કૂલની તકલીફ, બાલ મંદિરની તકલીફ, એટલી સગવડ સહાય કરી આલો અમને. હા હા હા, નથી, હા, બહારથી ભર્યા માલિયા લોકો પાણી ભરવા જાય, પાણી ભરવા દેતા નહીં કોઈ. પાણી વારંવાર કોણ ભરવા દે પાણી? હા હા, બહુ તકલીફ પડે. હા, એ.
પાણી નહીં આવતું, અમારે બહુ તકલીફ પડે. અમે મજૂરિયા માણસ છીએ, અમે મજૂરી કરીને ખાવા ખાઈએ છીએ. અમે 500 રૂપિયા ટેન્કર પાણીના અમારે પૂરું નહીં થતું. અમે ઘરનું પૂરું કરીએ કે છોકરાનું સ્કૂલનું પૂરું કરીએ? અમે 500 રૂપિયા નેટ નેટ કમાઈને લાવીએ ને પછી પાણી ના હોય. હા, 7-8 વર્ષથી અમે અહીંયા રહીએ છીએ ગંગાનગરમાં, પણ પાણીની બહુ તકલીફ, બહુ એટલે પાણી જોવા પીવા માટે નહીં જોતું, મળતું નહીં. અમે આમ પેલી બાજુ પેલી બાજુ એ બાજુ જઈ ને પછી અમે પાણી ભરીએ ત્યારે અમારે પાણીનો છોકરાના પાણી પીવા પણ અમને મજૂરી માણસ મજૂરી કરીને આવે તે પાણી ભરવા જાય ત્યારે અમારા છોકરાને રોજ ટીકીને જવું પડે ત્યારે અમે પાણી મળે. છોકરાને બીમારી બહુ તકલીફ પડે સર.
અમને પાણીને બહુ તકલીફ પડશે. પાંચ છ ઘર છે અમારા, મકાનો બકાનો બધું થઈ ગયું છે, પણ પાણીની વ્યવસ્થા નથી. પાણી માટે અમને બહુ તકલીફ પડે છે. અમને છેટું ભરવા જવું પડશે પાણી. નાના નાના બાલ બચ્ચા મૂકીને અમે પાણી ભરવા જઈએ છીએ. અમે ગરીબો લોકો ક્યાં લગી પાણી બહાર ભરીએ? 500 500 રૂપિયાના ટેન્કર મંગાવે તોય અમને પૂરું નહીં થતું પાણીનું. અમારે સ્કૂલે કઈ રીતે મૂકવાનું? અમારે સ્કૂલની પણ સગવડ નથી. અમારા બાર મંદિર મૂકવું હોય, સ્કૂલ મૂકવું હોય તો એમને તકલીફ પડે, આવવા જવાની બધી તકલીફ પડે. ના તો એ વગર કેમ મૂકીએ અમે? બસ.
અમારે ઘણા સમયથી થઈ ગયા, ઘણા સમયથી પાણીની બહુ તકલીફ પડે અમને. લગભગ 8 વર્ષ થઈ ગયા, પણ પાણીની બહુ તકલીફ પડે. પાણી વગર અમારા બાલ બચ્ચા સ્કૂલો કેમ મૂકવાના? અમારે જેવા તેવા સ્કૂલો થોડા મૂકવાના હોય.
હું રાધેશ્યામભાઈ નટ બોલું છું, ગંગાનગર વિસ્તાર, જૂના ડીસા, પાટણ હાઈવે. અમારે 8 વર્ષથી આ વસાહત બની છે. બધી સુવિધા થઈ છે, મકાનથી માંડીને રોડ બને છે, પણ મેન અમારે તકલીફ છે પાણીની. 8 વર્ષથી અમે પાણી વેચાતું મંગાવીએ છીએ. બહેનો દીકરો કોઈના કૂવે ભરવા જાય છે, ત્યાં પણ કોઈ અમને કોઈક ભરવા દે, કોઈક નથી ભરવા દેતું. અને મેન અમારે પ્રોબ્લેમ હોય તો પાણીની. આટલી અમને સરકાર શ્રી પ્રવીણભાઈને વિનંતી કરું છું, શશિકાંતભાઈને વિનંતી કરું છું કે આટલું અમારું કર્યું છે, પણ આટલું અમારું પાણીનો બોર પાસ પણ થઈ ગયો છે, પણ એને શરૂઆત કરાવે એટલે અમારી નમ્ર વિનંતી છે.
એના અંદર વારંવાર એમના તરફથી અમને રજૂઆત મળી હતી કે પાણીની સમસ્યા છે. એ બાબતે માનનીય ધારાસભ્ય સાહેબશ્રીએ પણ પાણી પુરવઠાને લેટર લખેલ છે અને એ લેટરના આધારે પાણી પુરવઠાની ટીમ પણ આવી ગઈ છે. અમે સ્થળ પણ બતાવી દીધું છે કે આ જગ્યાએ કે બોર બનાવો, અને એ બોરના જે કાગળિયાને એ જે છે એ બધા પ્રોસેસમાં છે અને ટૂંક જ સમયમાં એમને પાણીનો નવો બોર મળી જશે અને એમની જે પાણીની સમસ્યા છે એ હલ થઈ જશે.